ઓ my God, એક તો એક્ઝામ આવી રહી છે અને ઉપરથી વાંચવાનું ટેન્શન. જેમ ત્યાં બોલપેનનું પોઈન્ટ ઘસી રહ્યું છે, એમ પોઈન્ટ પણ ઘસાઈ ગયો, એવી રીતે મારો મગજ પણ ઘસાઈ ગયો. હે ભગવાન, હવે શું કરવું? કેવી રીતે વાંચીશ? કેવી રીતે આખો સિલેબસ કવર કરીશ? એક તો સિલેબસ એવડો મોટો ને કે વાત પૂછોમાં, તમારે શું કરવું? આવ કંટાળો પણ આવી રહ્યો છે. તમે કંઈક વિચારો ને, કંઈક નવો આઈડિયા લાવો ને, તો આપણે કંઈક એક્ઝામની સાથે નવું કરીએ. ચાલો ને, હું પણ વિચારું. વાવ, આઈડિયા આવ્યો મસ્તનો. હું એક YouTube channel બનાવું તો એમાં નવા નવા રોજ વ્લોગ બનાવીશ, વીડિયો બનાવીશ અને કોમેડી પણ થશે. તો હરખમાં નરખમાં આપણે મૂકી દીધા ચોપડાઓને સાઈડમાં, એનો કરો કા. લે, મારો ફોન ખોવાઈ ગયો, ક્યાંય ગયો? નોટી બોય કિધર હે? હા, ઇધર છુપ કે બેઠા હે. આજા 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 આજા. નહીં આવે હે? અરે તારી હા હું ને ખાટા ઢોકળા ભાવે, આવ અહીંયા. પછી આપણે ચેક કર્યું કે ચેનલ કઈ રીતે બનાવી, તો સાવ સહેલું હતું, 2 જ મિનિટનું કામ હતું. અને સાથે આ જોઈને પણ આપણે ફાઇનલી આપણી ચેનલ બનાવી લીધું, જેનું નામ છે OD vlogs, જે તમારી સામે છે. તો મિત્રોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો, તેમને પણ એમાં આગળ જ આવા વ્લોગ્સ જોવા મળશે. તો આ હરખમાં નરખમાં ખુશીમાં આપણે બસ આપણા વાળ બાળ હરખા કરી લીધા. બસ જો તૈયાર બૈયાર થઈ ગયા એકદમ વરરાજાની માફિક. બસ હવે ઘોડી ચડવાની વાત છે, પણ ઘોડી આપણે પછી ચડશું, અત્યારે આજે રોડ ઉપર નીકળીએ અને ઠંડીનો આનંદ માણીએ.